નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. કામરેજને નગરપાલિકા બનાવવા અથવા સુરતમાં સમાવવા તાલુકા પંચાયત વિપક્ષ નેતા જે.ડી. કથિરિયાની માંગ. પાયાની સુવિધાઓ પૂરી પાડવામાં કામરેજ ગ્રામ પંચાયત નિષ્ફળ, જે.ડી. કથિરિયા. કામરેજ પંચાયત ભ્રષ્ટાચાર સિવાય કંઈ કરતી નથી, જે.ડી. કથિરિયા. છેલ્લા ઘણા સમયથી કામરેજને સુરતમાં સમાવવાની માંગ ઉઠી રહી છે. કામરેજના મૂળભૂત પ્રશ્નો બાબતે સ્થાનિક પ્રશાસન તદ્દન ઊણી ઉતરી હોય તેવી સ્થિતિમાં છે. રોડ, રસ્તા, ગટર, પાણી, રખડતા ઢોરની સમસ્યાઓ કામરેજ માટે આમ વાત બની ગઈ છે. આ બધા પ્રાણ પ્રશ્નોને લઈને કામરેજ તાલુકા પંચાયત વિપક્ષ નેતા જે.ડી. કથિરિયાએ ફરી એકવાર કામરેજને સુરતમાં સમાવવા અથવા તો નગરપાલિકા બનાવવા માંગ કરી હતી. જે.ડી. કથિરિયાના જણાવ્યા મુજબ, કામરેજ ગ્રામ પંચાયત હવે આ બધી મૂળભૂત સમસ્યાઓનો ઉકેલ લાવી શકે તેવી સક્ષમ નથી. તેથી જ કામરેજને નગરપાલિકા અથવા તો મહાનગરપાલિકામાં ભેળવવા સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. જેડી કથિરિયાએ આરોપ લગાવ્યો હતો કે કામરેજ તાલુકા ભ્રષ્ટાચાર સિવાય કંઈ કરતી નથી. લોકો ખૂબ જ મોટી માત્રામાં હેરાન થાય છે. કામરેજ ગ્રામ પંચાયતમાં પિસ્તાલીસથી પચાસ હજાર વોટર ઓન પેપર છે અને અઢી લાખથી પણ વધારે વસ્તી ધરાવે છે. એટલે ગ્રામ પંચાયત બધી જ સુવિધાઓ આપવામાં, જેવી કે રોડ, રસ્તાઓ, સ્ટ્રીટ લાઇટ, પાણી, ગાર્ડન જેવી સુવિધાઓ આપવા સક્ષમ નથી. વગર ચોમાસે ગટર ઉભરાતા અહીં રસ્તાઓ પર ગટરના પાણી ફરી વળે છે. રખડતા ઢોરનો ત્રાસ ખૂબ મોટી સંખ્યામાં છે. રોડ રસ્તાની હાલત એકદમ દયનીય છે. લોકો ત્રાસી ગયા છે. જો કામરેજની મહાનગરપાલિકામાં સમાવેશ થાય અથવા તો સ્વતંત્ર નગરપાલિકા બને તો જ આ બધાનો વિકલ્પ છે. રિપોર્ટર નૈતિક રેશમવાળા, સુરત.
નામ?
મારું નામ જે.ડી. કથિરિયા, કામરેજ તાલુકા પંચાયત વિપક્ષ નેતા.
જે તમારા મત વિસ્તારમાં ગટરિયા પાણી ઉભરાઈ રહ્યા છે, કયા પ્રકારની તમારી રજૂઆતો અને કેટલી તકલીફો સ્થાનિકોને?
આ જે કાંઈ સમસ્યાઓ છે એ દરેક ગ્રામ પંચાયતની જવાબદારી હોય છે, કારણ કે સ્થાનિકો અહીંયા વેરા ભરતા હોય તે પંચાયતને ભરતા હોય, છતાં પણ તાલુકા પંચાયતના એક સભ્ય તરીકે હું અવારનવાર આ વિસ્તારની મુલાકાત લેતો હોય છે. પરંતુ આ પંચાયત ચાલીસથી પચાસ હજારથી વધારે વોટરો છે અને અઢી લાખથી વધારે વસ્તી અહીં ધરાવે છે. એટલે પહેલાં તો આ ગ્રામ પંચાયત આજે પૂરું જે સુવિધાઓ આપી શકે એવી કોઈ સક્ષમ પંચાયત નથી અને પંચાયત ભ્રષ્ટાચાર સિવાય કાંઈ વસ્તુ કરતી નથી.